સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સ્મીમેર હોસ્પિટલમાં આજથી ઓપીડી મશીન સંપૂર્ણ રીતે કાર્યરત કરી દેવામાં આવી છે. મશીન બાબતે રેડિયોલોજી વિભાગના વડા ડોક્ટર મોના શાસ્ત્રીએ જણાવ્યું હતું કે ઓપીડી મશીન ચાલુ થઈ ગઈ છે અને આ મશીન દ્વારા જડબાનું 3D view લેવામાં આવ્યું છે, જેનાથી તૂટેલા દાંત, સડી ગયેલા દાંત, ત્રાંસા દાંત, કેન્સરની ગાંઠ ડેવલપ થતી હોય કે સાદી ગાંઠ વગેરે ડાયગ્નોઝ થાય છે. આ મશીન દ્વારા આખા જડબાનું એક્સરે આવી જાય છે, જેથી દાંત અને જડબામાં કોઈ ખામી કે સમસ્યા હોય તે અંગે ખબર પડી જાય છે અને તેના આધારે ડેન્ટિસ્ટ આગળની સારવાર ચાલુ કરતા હોય છે. હાલમાં આવેલી આ મશીન હાઈટેક, એડવાન્સ અને લેટેસ્ટ ટેકનોલોજીથી સજ્જ છે. અગાઉ 2011માં સ્મીમેર હોસ્પિટલમાં આ મશીન લેવામાં આવી હતી, જે 2020 સુધી કાર્યરત હતી, પરંતુ ત્યારબાદ મશીનના કેટલાક પાર્ટ્સ ખરાબ થઈ જવાના કારણે તે રિપેર થતા ન હતા. ત્યારથી જ મશીન બગડેલી અવસ્થામાં પડેલું હતું. 2020થી સ્મીમેર હોસ્પિટલ ખાતે ઓપીજી મશીન નહીં હતું, જેને કારણે દર્દીઓને હોસ્પિટલમાં ઓપીજી એક્સરે કરાવવા માટે મોકલવામાં આવતું હતું. જોકે હવે આ સુવિધા સ્મીમેર હોસ્પિટલમાં ચાલુ થઈ ગઈ છે અને દર્દીઓને સિવિલ સુધી જવાની જરૂર નહીં પડશે, તેમજ સમયસર સારવાર મળી રહેશે.